દોસ્તો, આપણને સવારમાં વહેલી સવારે કોઈને કોઈ પ્રકારના સપના આવતા હોય છે. જો સપનામાં, તેમાં પણ જો બ્રહ્મ મુહૂર્તની અંદર આપણને આ ચાર પ્રકારના સપના આવે છે તો આપણા જીવનમાં કંઈક શુભ સંકેતો છે, આપણા જીવનમાં કંઈક સારા સમાચારો આવવાના છે તેવું આપણે માની શકીએ છીએ. તો સૌથી પહેલાં તો બ્રહ્મ મુહૂર્તનો સમય સવારે ત્રણથી તે સાડા પાંચ વાગ્યા સુધીનો જે સમય હોય છે તે બ્રહ્મ મુહૂર્તનો સમય હોય છે. તો ચાલો દોસ્તો જાણીએ કે તે કયા ચાર પ્રકારના સપના છે જે આપણને આવે છે તો આપણે આપણા જીવનમાં ખૂબ જ પ્રગતિ કરીશું અને આપણને ધન લાભ અને તે શુભ સંકેતો છે તેવું માનવામાં આવે છે. તો તે પહેલાં તમે અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો દોસ્તો, આપણે શરૂઆત કરીએ કે કયા તે ચાર પ્રકારના સપના છે. તો સૌથી પહેલાં આપણે જ્યારે વહેલી સવારે આપણે સૂતા હોઈએ છીએ ત્યારે ઊંઘમાં આપણને પાણીનો ભરેલો ઘડો દેખાય છે સપનામાં, તો તે આપણી માટે એક શુભ સંકેત માનવામાં આવે છે. બ્રહ્મ મુહૂર્તની અંદર જ્યારે સપનામાં આપણને ભરેલો પાણીનો ઘડો દેખાય છે તો તે આપણા માટે ખૂબ જ લાભકારી સપનું ગણવામાં આવે છે. આનાથી આપણને ધન લાભ થવાની ખૂબ જ શક્યતા છે અને આપણે જે આપણા ધંધામાં અટવાયેલા છીએ તેમાં પણ આપણને ઘણો બધો ફાયદો જોવા મળી શકે છે. જો આ પ્રકારનું સપનું તમને પણ આવે છે તો તમારે સમજી લેવાનું કે હવે તમારા સારા દિવસોની શરૂઆત થઈ ગઈ છે. તમને થોડાક દિવસોમાં જ ધન પ્રાપ્તિ મળશે, તમને ધન લાભ બધી જગ્યાએથી મળવા લાગશે. હવે બીજું સપનું એવું છે કે આપણે જ્યારે બ્રહ્મ મુહૂર્તની અંદર આપણે ઘોર નિંદ્રામાં હોઈએ છીએ ત્યારે આપણે નદીમાં સ્નાન કરીએ છીએ તેવું જો સ્વપ્ન આવે છે તો તે આપણા માટે ખૂબ જ સારું છે. આનાથી થાય છે એવું કે આપણે જે નોકરીમાં હોઈએ છીએ, જે ધંધામાં હોઈએ છીએ તેમાં આપણને પ્રગતિના રસ્તાઓ મળે છે. થોડા દિવસોમાં જ ધન જે આપણું અટવાયેલું છે તે આપણને મળવા લાગે છે. આપણા કોઈ પૈસા લઈને વયું ગયું છે અથવા તો આપણે ક્યાંય પૈસા આપણા રોકાણેલા છે તો તે પૈસા આપણને નફા સાથે પાછા મળશે. ત્રીજા નંબરનું સપનું એવું છે કે બ્રહ્મ મુહૂર્તની અંદર આપણને જ્યારે એ પ્રકારનું સપનું આવે છે તો તે આપણા માટે ખૂબ જ લાભદાયી છે. ત્રીજા નંબરનું સપનું એ છે કે આપણે ઇન્ટરવ્યૂ દેતા હોઈએ, આપણે કોઈ કંપનીમાં અથવા તો કોઈ પણ જગ્યાએ આપણે ઇન્ટરવ્યૂ દેતા હોઈએ તેવું સપનું આવે તો આપણે સમજવું કે આપણે જો કોઈ પણ પ્રકારનું ખરેખર આપણે ઇન્ટરવ્યૂ દીધેલું છે તો તેમાં આપણે પાસ થઈશું, આપણને જોબ મળશે. અને જો આપણે કોઈ પણ જગ્યાએ જોબ કરી રહ્યા છીએ તો તેમાં આપણને પ્રમોશન મળશે. અને જો આપણે બેરોજગાર છીએ તો આ પ્રકારનું સપનું આવવાથી આપણને જરૂરથી એક સારી એવી જોબ મળશે તેમ સમજવું. આ આપણા માટે અથવા તો તમને જો આ પ્રકારનું સપનું આવતું હોય તો તે ખૂબ જ લાભદાયી છે અને આ શુભ સંકેત માનવામાં આવે છે. ચોથા નંબરનું સ્વપ્ન કંઈક એવું છે કે આપણને સ્વપ્નમાં બ્રહ્મ મુહૂર્તની અંદર અનાજના ઢગલા દેખાય. અનાજના ઢગલા એ સૂચવે છે કે આપણું ઘર હવે ધન ધાન્યથી ભરેલું રહેશે, ખૂબ જ સારી એવી આવક થશે.
આપણને બધી બાજુથી આપણે જે કાંઈ પણ ધંધો અત્યાર સુધી કરતા હતા તેમાં આપણને નિષ્ફળતા મળતી હતી, તો હવે તેમાં આપણે સફળ થઈશું અને જે આપણે પાછળ અગાઉ જે લોસ કરેલો તો તે બધો રિકવર કરીને હવે આપણે આપણા ધંધાને ફાયદામાં આગળ વધારીશું. બધી બાજુથી આવક શરૂ થઈ જશે અને આપણું જીવન એકદમ સુખમય બની જશે. તો દોસ્તો, આ ચાર પ્રકારના સ્વપ્ન હતા કે જે આપણને બ્રહ્મ મુહૂર્તની અંદર આવે તો આપણે તેને શુભ સંકેત સમજવા. દોસ્તો, જો આ ચાર પ્રકારના સ્વપ્ન તમને પણ બ્રહ્મ મુહૂર્તની અંદર આવે છે તો તમારે સમજી જવાનું છે કે તમારી માટે પણ હવે સારા સમયની શરૂઆત થઈ ચૂકી છે. તમને પણ હવે ધંધામાં સફળતા મળવાની છે, નોકરીની અંદર પ્રમોશન મળવાનું છે અને તમારી ઉત્તરોત્તર પ્રગતિ થવાની છે. એટલે દોસ્તો, જો તમને પણ આવા સ્વપ્ન જો જરૂરથી આવતા હોય તો અમારા આ વિડીયોને લાઇક કરી દેજો અને આવી જ અવનવી માહિતી જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. Thank you દોસ્તો.